નમસ્કાર ખેડૂત મિત્રો અને વેપારી બંધુ, આજે આપણા જીરાનું જે ફાઉન્ડેશનના બીજના પ્લોટ એ જોવા માટે હું અને અમારા બ્રીડર નયનભાઈ અત્યારે ફિલ્ડની અંદર ફરી રહ્યા છીએ મિત્રો. તો નિધિ સીડ્સનું જે જીરું એની જે કિંમત છે એનું કારણ આપણે એક એક ફિલ્ડની વિઝિટ કરતા હોય છે અને આપણું જે બીજનું ઉત્પાદન પ્લોટિંગ આપણે એવા એરિયામાં કરતા હોય છે કે જ્યાં ઓછામાં ઓછો સુકારો આવતો હોય, જમીન કોરી હોય, ઝાકળ ઓછો આવતો હોય, ત્યાં આપણે બીજનું ઉત્પાદન લેતા હોય છે. તો મિત્રો, આ તમે ફિલ્ડની અંદર નજર મારો, ક્યાંય તમને સુકારાનો એક પણ છોડવો નહીં દેખાય અને બીજું ક્યાંય પણ તમને રોગિંગ એટલે બીજી જાતના જે છોડવા પણ દેખાશે નહીં. તો ખરા અર્થમાં જ્યારે ખેડૂતના દિલમાં જે જીરું આપણું નિધિનું વસેલું છે એનું કારણ આપણી ટીમ, આપણી મહેનત, આપણી જે સતત ક્વોલિટી પાછળનું ધ્યાન અને સારામાં સારું કેમ આપણે આપી શકીએ એવો દિવસે દિવસે આપણે વિચાર કરતા હોય છે. તો ખાસ નયનભાઈને પણ પૂછીએ કે આપણું જે આપણે પ્રોડક્શન લઈએ છીએ એમાં આપણે શું શું કાળજી રાખીએ છીએ.
નમસ્કાર ખેડૂત મિત્રો અને વેપારી મિત્રો, જે આપણે તમે આ સમગ્ર પ્લોટ જોઈ રહ્યા છો એના ફિલ્ડ જે ઇન્ફેક્શનના રીડિંગ માટે અમે આવેલા છીએ. તો જે આ વાવેલું છે એ બ્રીડર સીડ વાવેલું છે કે જેમાંથી આપણને ફાઉન્ડેશન સીડ મળે છે, જેમાં અમે કમ્પ્લીટલી હરેકે હરેક જે પણ જે ફિલ્ડમાં અમે પ્રોડક્શન માટે આપેલું હોય એને વિઝિટ કરીએ છીએ, એને માર્ગદર્શન આપીએ છીએ કે ભાઈ આ ટાઈપના છોડ છે એને રિમૂવ કરવા, આ ટાઈપની એને પ્રેક્ટિસીસ ફોલો કરવી, જેથી કરીને આગળના વર્ષમાં જ્યારે આપણે આ સીડ આપશું ત્યારે ખેડૂતોને જે પ્રોબ્લેમ આવવાના હોય છે, ફેસ કરે છે, એ ફેસ બિલકુલ ના કરવા પડે એના માટે સતત કાળજી રાખીએ છીએ અને 3 થી 4 વાર એક ફિલ્ડ ઉપર સતત વિઝિટ કરી અને માર્ગદર્શન આપી અને આપણે પ્રોડક્શન લેતા હોય છે અને આપ સુધી પહોંચાડતા હોય છે.
આભાર.
આભાર.